હાલમાં દેશની અંદર અલગ અલગ પ્રકારે લોકો સાથે સાયબર છેતરપિંડીના કિસ્સાઓ વધી રહ્યા છે. સવાર પડે અને આપણને જાણવા મળે છે કે કોઈનું ડિજિટલ એરેસ્ટ થયું, કોઈની સાથે ક્રેડિટ કાર્ડ ફ્રોડ થયું, તો કોઈની સાથે ઓટીપી લઈને તેનું બેંક એકાઉન્ટ સફાચટ કરી નાખવામાં આવ્યું. વિકસિત ભારતના મંત્ર સાથે આગળ વધી રહેલા ડિજિટલ ઇન્ડિયામાં સાયબર ફ્રોડનું પ્રમાણ દિવસે ને દિવસે વધી રહ્યું છે. આ સંજોગોમાં ભારતીય રિઝર્વ બેન્કે ગ્રાહકોને રાહત આપવાની તૈયારી કરી હોય તેવી જાહેરાત કરી છે. RBI ના ગવર્નરના જણાવ્યા મુજબ, સાયબર ફ્રોડના કિસ્સામાં એવું ફ્રેમવર્ક તૈયાર કરવામાં આવી રહ્યું છે, જેમાં જેની સાથે ડિજિટલ એટલે કે સાયબર છેતરપિંડી થઈ હશે તેને 25,000 રૂપિયા વળતર પેટે આપવામાં આવશે. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ જણાવ્યું છે કે સાયબર છેતરપિંડીના કિસ્સામાં 15% નુકસાન ગ્રાહકે ઉઠાવવું પડશે, જ્યારે 15% નુકસાન જે તે બેંક ઉઠાવશે અને બાકીની 70% રકમ RBI આવશે. જો કોઈ પણ સ્થિતિમાં ગ્રાહકને રૂપિયા 25,000થી વધુ રકમનું વળતર નહીં મળે. ઉદાહરણ તરીકે, જો તમારી સાથે રૂપિયા 50,000 કે તેથી વધારે રૂપિયાની છેતરપિંડીના કિસ્સામાં પણ તમને 25,000 રૂપિયા જેટલું જ વળતર ચૂકવવામાં આવશે. દાખલા તરીકે, તમારી સાથે 50,000 રૂપિયાનું ઓનલાઈન ફ્રોડ થાય તો તેમાં 85%ના હિસાબથી 42,000 રૂપિયા 500 થાય, પરંતુ તમને મહત્તમ રૂપિયા 25,000ની રકમ જ વળતર તરીકે મળશે. એ જ રીતે જો તમારી સાથે 1 લાખ રૂપિયાનું ફ્રોડ થાય તો 85%ના હિસાબથી 85,000 રૂપિયા તમને મળવું જોઈએ, પરંતુ એમાં પણ તમને 25,000 જ મળશે, કારણ કે મહત્તમ રકમ છે 25,000 રૂપિયા. જો તમારી સાથે ઓનલાઈન છેતરપિંડી 20,000ની થાય તો તમને એમાંથી મળશે 17,000 રૂપિયા, એ પણ 85% છે, કારણ કે મહત્તમ 25,000ની રકમ કરતાં ઓછી છે. એટલે કે તમે 85% અથવા 25,000ની રકમ જે બેમાંથી ઓછી હશે એ તમને મળશે. મતલબ કે તમારી સાથે 50,000નું ફ્રોડ થાય કે 1 લાખનું ફ્રોડ થાય, તમને 85%ના હિસાબે તમને RBI વળતર આપશે. રિઝર્વ બેંકના ગવર્નરે કહ્યું કે એકંદરે 25,000ના વળતરની રકમ આમ તો ઓછી છે, પરંતુ ડિજિટલ ફ્રોડમાં રૂપિયા 50,000 સુધીની રકમવાળા કેસોનું પ્રમાણ 65% જેટલું ઊંચું છે. વધુમાં આ ઓછી રકમને પગલે સાયબર ફ્રોડથી પીડિત વધુ લોકોને વળતરનો લાભ મળી શકશે. RBI ના ડેટા મુજબ ભારતીય બેંકોએ નાણાકીય વર્ષ 2024-25માં કાર્ડ અને ઇન્ટરનેટ આધારિત ટ્રાન્ઝેક્શન સાથે સંકળાયેલી છેતરપિંડીના 13,459 કેસ નોંધાયા હતા, જેમાંથી 520 કરોડ રૂપિયાનું નુકસાન થયું હતું. બીજી બાજુ 2023-24માં 2,980 છેતરપિંડી અને 1,457 કરોડનું નુકસાન થયું હતું. સાથે સાથે રિઝર્વ બેન્કે ગ્રાહકોને શિખામણ પણ આપી છે કે તમને જીવનમાં એક જ વખત વળતર મળશે. જો તમે વારંવાર છેતરપિંડીના શિકાર બનશો તો RBI તમને વારંવાર વળતર ચૂકવવા બંધાયેલી નથી. એટલે અહીંયા સમજી લેવાની જરૂર છે કે આપણે પોતે જ અવેરનેસ લાવવી પડશે, આપણે જાગૃત રહેવું પડશે. કોઈ પણ પ્રકારના જે શંકાસ્પદ નાણાકીય વ્યવહાર હશે તેનાથી આપણે બચવું પડશે, આપણે જાગૃત થવું પડશે. કોઈ પણ રીતની કોઈ અજાણી લિંક ક્લિક નથી કરવાની, કોઈ પણ અજાણી વ્યક્તિ સાથે આપણે આપણા બેન્કિંગ વિષય સાથે વાત કરવાની નથી. આપણે કોઈ પણ આવા અજાણ્યા નંબર પરથી આવેલા વિડીયો કોલને રિસીવ નથી કરવાના. કોઈ તમને ઇન્વેસ્ટમેન્ટની, રોકાણની અને 15%થી વધુ જો તમને ઇન્વેસ્ટમેન્ટ કરીને તમને જો વળતરની લાલચ આપતા હોય તો તમે સ્ટોપ થઈ જશો, કારણ કે એ છેતરપિંડીનું સ્કેમ હોઈ શકે છે. તો આ જ પ્રકારના ન્યૂઝ અને અહેવાલ માટે નર્મદા લાઈવ સાથે જોડાયેલા રહેજો.